વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણેશ ચતુર્થી, જેને વિનાયક ચતુર્થી અથવા ગણેશ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પૂજનીય હિન્દુ તહેવાર છે જે ભગવાન ગણેશના જન્મની ઉજવણી કરે છે. સંકટ દૂર કરનારા ભગવાન ગણેશની કોઈ પણ નવા પ્રયાસ, બૌદ્ધિક શોધ અથવા વ્યવસાયના સાહસની શરૂઆતમાં પૂજા કરવામાં આવે છે. આ 10 દિવસીય તહેવાર સમગ્ર વિશ્વમાં, ખાસ કરીને ભારતમાં હિન્દુઓ દ્વારા ખૂબ જ ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશ, જેમને ગજાનંદ, એકદંત, વક્રતુંડા અને સિદ્ધિવિનાયક જેવા વિવિધ નામોથી ઓળખવામાં આવે છે, તેમને જ્ઞાન, સમૃદ્ધિ અને સૌભાગ્યના દેવ તરીકે પૂજવામાં આવે છે. આ તહેવાર ભાદ્રપદના હિન્દુ મહિનાના ચોથા દિવસે શરૂ થાય છે, જે સામાન્ય રીતે ઓગસ્ટ અને સપ્ટેમ્બરની વચ્ચે આવે છે. આ સમય દરમિયાન ભગવાન ગણેશની માટીની મૂર્તિઓ ઘરો, મંદિરો અને અસ્થાયી જાહેર પ્લેટફોર્મમાં સ્થાપિત કરવામાં આવે છે, જેને પંડાલ પણ કહેવામાં આવે છે, અને પછી વિવિધ ધાર્મિક વિધિઓ દ્વારા પૂજા કરવામાં આવે છે. 2024માં ઉજવણી અને તેમની ધાર્મિક વિધિઓ શુક્રવાર સપ્ટેમ્બર 6ના રોજ બપોરે 3 વાગ્યાને 1 મિનિટે શરૂ થશે અને મંગળવાર 17 સપ્ટેમ્બરે સાંજે 5 વાગ્યાને 37 મિનિટે સમાપ્ત થશે. 2024 માટે ગણેશ વિસર્જન 17 સપ્ટેમ્બર મંગળવારના રોજ છે. મધ્યાહન ગણેશ પૂજા મુહૂર્ત એક ખૂબ જ શુભ સમયગાળો છે. સવારે 11 વાગ્યાને 3 મિનિટે શરૂ થશે અને 1 વાગ્યાને 34 મિનિટ સુધી ચાલશે, જે 2 કલાક અને 31 મિનિટ ચાલે છે. ગણેશ ચતુર્થી ક્યારે છે? પંચાંગ અનુસાર ગણેશ ચતુર્થીનો તહેવાર ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિથી શરૂ થાય છે અને ચતુર્દશીના દિવસે સમાપ્ત થાય છે. 10 દિવસ સુધી ભક્તો ગણેશ ઉત્સવની ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરે છે. ગણેશ ચતુર્થી મુહૂર્ત. ગણેશ ચતુર્થી શનિવાર 7 સપ્ટેમ્બર 2024ના રોજ છે.
ચતુર્થી તિથિ શુક્રવારે બપોરે 3 વાગ્યાને 1 મિનિટે શરૂ થાય છે. ચતુર્થી તિથિ શનિવારે 7 સપ્ટેમ્બર સાંજે 5 વાગ્યાને 37 મિનિટે સમાપ્ત થાય છે. ગણેશ ચતુર્થી પૂજાનો સમય 7 સપ્ટેમ્બર સવારે 11 વાગ્યાને 3 મિનિટથી બપોરે 1 વાગ્યાને 34 મિનિટ સુધી રહેશે. ગણેશ વિસર્જન મંગળવારે 17 સપ્ટેમ્બર 2024ના દિવસે છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Thank you.